ઊંડો માર્યો હતો એને કારણે મૃત્યુ થયું હતું પોસ્ટમોર્ટમ પછી તમને ખ્યાલ આવશે કે આમાં ખરેખર કેટલા ઘા માર્યા છે અને બીજા કોઈ મેડિકલ એવિડન્સ મળશે તો એ પણ આપણે પોસ્ટમોર્ટમ બાદ જ ખ્યાલ આવશે પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી જ્યાં જ્યાં બનાવ બન્યો ત્યાર પછી આપણે સારવાર માટે મેડિકલ કોલેજ ગયા હતા ત્યારબાદ પોલીસને